જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ગ્રંથિ. જુનાગઢની અંદર સક્કરબાગ ખૂબ મોટું પ્રાણી સંગ્રહાલય છે. દેશ વિદેશના લોકો આ પ્રાણી સંગ્રહાલયની મુલાકાતે આવે છે. અનેક પ્રકારના પ્રાણીઓ આ પ્રાણી સંગ્રહાલયની અંદર છે. લોકો આખો દિવસ અંદર ફરે, આટલું વિશાળ આ સક્કરબાગ છે. પરંતુ ઘણી વખત ઘણા લોકો માત્ર પ્રાણીઓને જોઈ જોઈ અને આગળ ચાલતા હોય છે. તેમની ખાસિયતો અને એ પ્રાણીઓની શું વિશેષતા છે એ જાણવાનો તેમને સમય હોતો નથી. એક દિવસ એ પ્રાણી સંગ્રહાલયની અંદર એક નાનો એવો બાળક આવે છે. એ 7-8 વર્ષનો બાળક એક એક પાંજરાને નિરખી નિરખીને જુએ છે. એક એક પ્રાણીને પણ કાળજીપૂર્વક જોતો જોતો આગળ વધે છે. આગળ ચાલતા ચાલતા એ હાથીઓના એક મોટા પાંજરા આગળ આવે છે. એ પાંજરાની અંદર હાથીઓ હતા, ખૂબ મોટા હાથીઓ હતા, વિશાળ પાંજરું હતું, છતાં પણ હાથી એ ચારે બાજુ એટલામાં જ ઘૂમતા હતા. તો બાળકની નજર ગઈ કે હાથીઓ આમ બહાર કેમ નથી નીકળતા, દૂર કેમ નથી જતા? તો એમણે જોયું તો એક પાતળું દોરડું એ હાથીના પગ સાથે બાંધ્યું હતું, એટલે હાથી એટલામાં જ ગોળ ગોળ ફરતો હતો. આથી આ બાળકને નવાઈ લાગી કે આવડો મોટો કદાવર હાથી છતાં પણ આ નાના એવા દોરડાને તોડી નથી શકતો, એટલામાં એટલામાં ઘુમ્યા કરે છે, આગળ તો જતો નથી. આથી તેમને નવાઈ લાગી. ત્યાં હાથીના પાંજરાની અંદર જે કામ કરતા હતા એ ભાઈને એમને કહ્યું કે આવડો મોટો હાથી છે અને તમે એકદમ પાતળું દોરડું બાંધ્યું છે, એ હમણાં બળ કરીને તોડીને વયો જશે, તેને તો મોટી સાંકળ બાંધવી જોઈએ. ત્યારે એ કાળજી લેનાર ભાઈએ કહ્યું કે નહીં બને, એ હાથી ક્યારેય આ પાતળું દોરડું તોડી નહીં શકે. તો બાળકને નવાઈ લાગી, કઈ રીતે? તો તેમણે કહ્યું કે જ્યારે નાનો હતો ને ત્યારે મદનિયું હતું અને નાનું એવું બચ્ચું હતું, ત્યારે અમે આ દોરડું એને બાંધ્યું હતું. નાનું હતું એટલે આ દોરડું એનાથી તૂટતું નહોતું, એટલે એટલામાં એટલા એમ ઘુમા કરે. નાનું હતું ત્યારે ઘણો બધો પ્રયત્ન કર્યો દોરડું તોડવાનો, પણ એનાથી તૂટ્યું નહીં. આથી એનાથી નક્કી થઈ ગયું કે આ દોરડું મારથી તૂટશે નહીં. એટલા માટે ધીરે ધીરે મોટો થયો, પણ પેલી ઓલી ગ્રંથિ છે ને એના મગજમાં દ્રઢ થઈ ગઈ કે આ મને જે પગે બાંધ્યું છે ને દોરડું એ મારથી ન તૂટે. એ અત્યારે કદાવર હાથી થયો છે ને, છતાં પણ પેલું પાતળું દોરડું છે એ તોડી નથી શકતો. શક્તિ કરે, બળ કરે તો તૂટી જાય, પરંતુ મનની ગ્રંથિ છે કે મારથી આ નહીં તૂટે, એટલા માટે દોરડું તોડી નથી શકતો અને એટલા માટે એમ ઘુમ્યા કરે છે. ત્યારે પેલા બાળકને સમજાણું કે સાચી વાત છે, આપણે પણ ઘણી વખત આપણા મગજમાં એવી ગ્રંથિ બાંધી લઈએ છીએ કે આ મારથી ન થાય, એ હું ન કરી શકું, ખંભો ઊંચો થઈ શકે, હું મારથી ન થાય.
પતી ગયું. એ ક્યારેય આપણથી ન થાય, કારણ કે એ મનની ગ્રંથિ છે, એને તોડવી પડે. આપણે એવું નક્કી કરવું પડે કે મારથી થાય, મારથી શું ન થાય, હું બધું કરી શકું. એવો માણસ પ્રયત્ન કરે તો અઘરામાં અઘરું કામ થઈ શકે. શું આપણે જન્મ્યા ત્યારે ફોર વ્હીલ ચલાવતા આવડતી હતી? વિમાન ચલાવતા આવડતું હતું? છતાં પણ પાયલોટ વિમાન ચલાવે છે કે નથી ચલાવતા? તમે પણ four wheel, two wheel, cycle ચલાવો છો કે નથી ચલાવતા? હા, પરંતુ નક્કી કર્યું કે મારથી એ ન ચાલે તો ન ચાલે. એટલા માટે આ મનની ગ્રંથિ દૂર કરી અને પ્રયત્ન કરતા અશક્ય વસ્તુ પણ શક્ય બની જતી હોય છે.